ગુજરાતમાં પડી રહી છે રેકોર્ડ બ્રેક કાળઝાળ ગરમી. ગુજરાતમાં હાલ ગરમી ત્રાહિમામ મચાવી રહી છે. પાંચ શહેરોમાં ગરમીનો પારો 43 ડિગ્રીને પાર પહોંચ્યો છે. હવામાન વિભાગે યેલો એલર્ટ પણ જાહેર કર્યો છે. ત્યારે વડોદરાના કારેલીબાગ વીઆઈપી રોડ અમિતનગર બ્રિજ નીચે તાપમાન વધી જતા રોડનો ડામર પણ ઓગળી ગયો છે. ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વીઆઈપી રોડ અમિતનગર બ્રિજ નીચે થોડા સમય પહેલા પાલિકા દ્વારા ડામરનો રોડ બનાવવામાં આવેલો. સીઆર પાટીલ આવવાના હતા તે દરમિયાન રોડ બનાવેલો. હાલ તાપમાન વધી જતા રોડનો ડામર ઓગળી ગયો હતો. ડામર ઓગળી જતા આવતા જતા વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી હતી અને રીતસર ડામર વ્હીકલના ટાયરને ચોંટી જતા અકસ્માતનો ભય પણ જોવા મળ્યો હતો. ગુજરાતમાં પડી રહી છે રેકોર્ડ બ્રેક કાળઝાળ ગરમી. ગુજરાતમાં હાલ ગરમી ત્રાહિમામ મચાવી રહી છે. પાંચ શહેરોમાં ગરમીનો પારો 43 ડિગ્રીને પાર પહોંચ્યો છે. હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે.